વડોદરા શહેરના નવલખી ગ્રાઉન્ડ ખાતે બારમા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. નરેન્દ્રભાઈ મોદીના વિઝનથી શરૂ થયેલ આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ વડોદરામાં છેલ્લા એક દાયકાથી આયોજન કરવામાં આવી રહ્યું છે. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં વીસથી વધારે દેશોના નાગરિકો, પતંગ રસિયાઓ પતંગ ઉડાડવા માટે ઉપસ્થિત રહ્યા હતા. રંગબેરંગી અને વિવિધ આકારમાં આકાશી પતંગો હવામાં ઉડતા નજરે પડ્યા હતા. વડોદરા શહેરના આંગણે ઉજવાઈ રહેલા આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની વડોદરાવાસીઓએ ઉજવણી કરી ખૂબ જ આનંદ વ્યક્ત કર્યો હતો.
Manojbhai Patel, our M L A Keyurbhai Rukadiya is present here. Thank you. અને હું હવે મંચ ઉપર આમંત્રિત કરીશ ઇફકા અને ગતિશક્તિ ના Honorable Mayor Shrimati Pinkiben Soni, Honorable Municipal Commissioner. Countries.
જે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ જે અલગ અલગ શહેરોમાં થઈ રહ્યા છે, માન્ય વડાપ્રધાન શ્રી ની માર્ગદર્શન અને માન્ય મુખ્યમંત્રી શ્રીના નેતૃત્વ હેઠળ અને વડોદરામાં માન્ય નાયબ મુખ્યમંત્રીશ્રીનું પણ માર્ગદર્શન હેઠળ ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ આયોજન કરવામાં આવી રહ્યા છે. અને આજે ભાગરૂપે આજે પંદરેક કન્ટ્રીઝમાંથી અને આઠ એક રાજ્યોમાંથી પણ કાઇટ ફેસ્ટિવલ ઉજવણી કરવા માટે લોકો પધાર્યા છે.
આપણે વડોદરા માટે આન બાન શાનની વાત છે અને આપણા માટે પણ સારું એક ગૌરવ છે કે વડોદરા ઇન્ટરનેશનલ કાઇટ ફ્લાયર્સને અહીંયા welcome કરે છે. વડોદરાવાસીઓ પણ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં જોડવાના છે. આજથી ચાર પાંચ દિવસ ઉત્તરાયણના ઉત્તરાયણના ફેસ્ટિવલના ભાગરૂપે આ કાઇટ ફેસ્ટિવલ આયોજન કરવામાં આવી રહ્યા છે. આજે ગુજરાત ટુરિઝમ, વડોદરા મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્રની સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ થઈ રહ્યા છે. અમે વડોદરાવાસીઓને પણ વિનંતી કરીએ છીએ કે આપ પણ આવીને ખૂબ આનંદથી અહીંયા પતંગ ઉડાવવા નવલખી ગ્રાઉન્ડમાં આવો અને આ ઉત્તરાયણની ફેસ્ટિવલને પણ સારી રીતે તમે મજા માણીને આ કાઇટ ફેસ્ટિવલને સફળ બનાવવા માટે કરીશું. અને બધાને વિનંતી પણ છે, એક કાઇટ ફેસ્ટિવલ દરમિયાન તમે પતંગ ઉડાવો છો, બીજું કોઈનું ભાગે નહીં, આ ખાસ ધ્યાન રાખવા માટે તમામને વિનંતી કરીએ છીએ.
આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ વડોદરાની અંદર છેલ્લા એક દાયકાથી થતું આવે છે અને જે આ પતંગ મહોત્સવ એ જે વિચાર બીજ હતું એ તત્કાલીન મુખ્યમંત્રી અને અત્યારના આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના એક વિઝનથી આ સમગ્ર આયોજન થયું હતું. અને આપ જુઓ, આજે વીસથી વધારે દેશોના નાગરિકો, પતંગ રસિયાઓ આજે અહીં પતંગ ઉડાવવા માટે આવ્યા છે. ત્યારે હું આપના માધ્યમથી વડોદરાના પણ તમામ નાગરિકોને અપીલ કરું છું કે આપ પણ પધારો અને આ પતંગ મહોત્સવની મજા માણો અને સાથે સાથે આવનારા ઉત્તરાયણના પર્વની પણ આપને, આપના પરિવારને અને તમામ દર્શક મિત્રોને શુભકામનાઓ પાઠવું છું.
શ્રી નરેન્દ્રભાઈ મોદીજી હવે જ્યારે દેશને પરમોચ્ચ સ્થાન તરફ લઈ જવા તૈયાર થઈ ગયા છે અને દેશ જ્યારે આગળ વધી રહ્યો છે, ત્યારે ગઈકાલે જ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું ઉદ્ઘાટન આપણા વડાપ્રધાન શ્રી અને જર્મનીના ચાન્સેલર શ્રી દ્વારા કરવામાં આવ્યું. ત્યારે ગુજરાતમાં રાજ્ય સરકાર દ્વારા, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા આનું એક આખું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યના તમામ મહાનગરપાલિકાઓમાં આ પ્રકારના આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરેલ છે. વડોદરામાં જ્યારે બારમો આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ આજે થઈ રહ્યો છે અને તેમાં અઢાર જેટલા દેશોના પતંગવીરો અને સાથે અગિયાર રાજ્યોના, ભારત દેશના પણ પતંગવીરો અત્રે ઉપસ્થિત છે. અને આપ જોઈ રહ્યા છો કે જે પ્રકારે વડોદરા શહેરનું એક ખુશનુમા વાતાવરણમાં તમામ પતંગવીરો આપની કરતબ બતાવવા આવી રહ્યા છે, ત્યારે સૌપ્રથમ તો આ પ્રકારના સર્વશ્રેષ્ઠ આયોજન માટે ગુજરાત ટુરિઝમ, જિલ્લા વહીવટીતંત્ર અને મહાનગરપાલિકાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને સાથે જે પતંગવીરો અત્રે ઉપસ્થિત છે, દોઢસોથી પણ વધારે પતંગવીરો આવ્યા છે, તેને માનવા માટે આપના માધ્યમથી તમામ નગરજનોને વિનંતી કરું કે આપણે બધા આવીએ, આમનું કરતબ જોઈએ અને તેમને આપણે પ્રોત્સાહન આપીએ. Thank you.